નાની નરોલી વેલફેર હાઈસ્કૂલ ખાતે માંગરોળ તાલુકા ગ્રાન્ટ ઇન એઇડ શાળાના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની ત્રીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. કાર્યક્રમની શરૂઆત નાની નરોલી હાઈસ્કૂલના શિક્ષિકા અને સોસાયટીના સભાસદ એવા મોનિકાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી. સભાના અધ્યક્ષસ્થાને શાળાના પ્રમુખ જનાબ હનીફ તર્કી સાહેબની સર્વસંમતિએ વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત શાળાના આચાર્ય શ્રી નઝીરભાઈ કાનુ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અનુરૂપ વક્તવ્ય સોસાયટીના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ સોલંકીએ કરેલ હતું તથા હિસાબોનું વાંચન સોસાયટીના મંત્રી શ્રી સલીમ વલી પટેલે કરેલ હતું. કાર્યક્રમને અનુરૂપ વૈદયબેન માંગરોલા અને હરદીપસિંહ ડુમસિયાએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. વય નિવૃત્તિને કારણે સોસાયટીમાંથી રાજીનામું આપનાર શ્રી અકબર એમ મંગેરાએ ટેલિફોનિક શુભેચ્છા સંદેશ આપેલ હતો. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ શ્રી રઈસ એમ સૈયદે કરી હતી અને અંતે ભોજન લઈ સૌ છૂટા પડેલ હતા. આ સાધારણ સભા ઝીરો બજેટમાં પૂર્ણ કરવામાં નાની નરોલી હાઈસ્કૂલના આચાર્ય શ્રી નઝીર કાનુનો સિંહ ફાળો રહ્યો છે. સાથે સાથે કિરણ મોટર્સ માંડવી દ્વારા સોસાયટીને 2100 રૂપિયા રોકડા ભેટ આપવામાં આવ્યા હતા. તે બદલ સોસાયટીના તમામ સભાસદો તથા હોદ્દેદારો વતી પ્રમુખશ્રી અને મંત્રીશ્રી આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન ક્રેડિટ સોસાયટીના ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ ચૌધરીએ કરેલ હતું.
16,20,000 એ જમા થઈ હતી. સુરત ડિસ્ટ્રિક્ટ.